Good morning ને જય માતાજી મિત્રો, હું તમારો ભાઈ પ્રકાશ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું ને આવી ગયો છું ડાયરેક્ટ વાડીએ. ને જો આપણી ગાડી તૈયાર છે, આજે આપણે ચેક જવાનું છે, તો ક્યાં જવાનું છે એ હમણાં મારા ભાઈબંધ આવે પછી તમને ખબર પડશે. તો આપણે ફટાફટ હવે છે ને અહીંથી નીકળીએ ને મજા આવશે. આખો વ્લોગ જોજો, બે ત્રણ દિવસ મસ્ત મસ્ત વ્લોગ આવશે. આપણે ટ્રીપ ઉપર જઈએ છીએ, ફરીવાર એક ટ્રીપ ગોઠવી છે, તો આપણે ટ્રીપ ઉપર જવાનું છે. નવ દસ ભાઈબંધ છીએ અમે ને જવાનું છે. તો હાલો ફટાફટ નીકળીએ કુંડલા. તો મિત્રો અત્યારમાં આવ્યા છે આપણે ગળધરા ના, બધા મિત્રો જાય છે, અમારા સંજય કાકા, અમે બધા જઈએ છીએ. હવે આપણે ખોડિયારમાંનું મંદિર છે, આ બાજુ ના જવાનું છે. અત્યારમાં ગળધરા આવ્યા પછી આપણે નીકળવાનું છે હવે Junagadh. હવે આડા ધામ આવતા જાય એમ લેતા જાવ અત્યારમાં તો સી. તો હમણાં તમને અમે મંદિર બતાવી, મસ્ત મંદિર છે.
આ છે આપણી નદી.
હા ભાઈબંધ, ભાઈબંધ તારું નામ શું છે? નામ હાર્દિક. આ અમારા હાર્દિકભાઈ, અમારી આખી ટીમ, મતલબ મારા બધા ભાઈબંધો. તો અમે જઈએ છીએ. હે Junagadh કેટલું આગું છે? અરે ભાઈ, હે પચાસ. ફટાફટ શરૂ કરો પછી. કેટલા કિલોમીટર છે? એંશી.
હે સુનિલ, ત્યાંસી છે હજી તો.
તો મિત્રો હવે ગળધરાથી નીકળી ગયા છીએ, હવે જઈ ડાયરેક્ટ Junagadh. ગળધરાથી નીકળી ગયા છીએ, હવે જઈ Junagadh.
હેલો મિત્રો, તો હવે અમે નાસ્તો કરી નીકળી ગયા છીએ, Junagadh જઈએ છીએ. હવે વીસથી પચીસ કિલોમીટર આગળ છે. જોઈ શકો છો આ ગાડી અમારે હારે છે અને બીજી આ ગાડી આગળથી ગયેલી છે બે.
મિત્રો, આપણે રૂમે પહોંચી જાય છીએ ને આ જો Junagadh નો ડુંગરો છે, આ Junagadh નો ડુંગરો છે. આપણે કાલ સવારે ચડવાનું છે, પણ જો આપણો આ રૂમ છે, બરોબર ને? આ રૂમમાં રહેવાનું છે. તમને હું એકવાર રૂમ દેખાડી દઉં કે કેવો છે. આપણે ભાઈબંધનો છે, મારા કાકાના ભાઈબંધનો. તો જો આ બેડ છે ત્રણ ચાર, આ બાજુ ત્રણ ચાર ત્રણ, ને આ કાકા આવો કબાટ છે. ને હવે જઈએ છીએ હાથ પગ ધોવા, ને હવે ત્યાં નીકળવાનું છે ફરવા. એની પહેલાં હાથ પગ ધોઈ નાખી, પછી ફટાફટ નીકળી. જો આવું કાંક છે બધું ચારે ભરતીનું, નકરી પોલીસની ગાડીઓ એક ધારી. તો હાલો ફટાફટ હવે જઈ હાથ પગ ધોવા ને પછી છે ને નીકળીએ આપણે. મોટો ન દેખાય. તો મિત્રો, અત્યારમાં જઈએ છીએ જમવા. જો આ કિલ્લો છે, જોઈ શકો તમે કિલ્લો. આ આપણા ભાઈબંધુ છે બધા, એક સર છે અમારે, અમારા કાંજી કાકાના સર છે, એટલે એની સાથે એ સાથે ભણાવતા. ને આ કિલ્લો છે, જોઈ શકો તમે, ઓલ્ડનો, મતલબ મતલબ જૂના જમાનાનો. ને આ બધા આપણા મિત્રો. હવે જઈએ જમવા. સિટીમાં એન્ટર થઈ ગયા છે. જો આ સિટી છે. હવે જઈએ છીએ જમવા, પણ એ જમવાનું કાંઈ જડતું નથી. કરી છે જમવાનું. આ તો ભાઈ દાદા, હવે જાય છે, જોઈએ જમવાનું મળે કે નથી મળતું. હાલો મિત્રો, જાય જમવા. હવે કાંઈક ગોચી ચડે તો.
કે તો તો રોટી બોલી દો, બેન કરી દે.
હા, બોલ ના, હાલો.
આ બધાને લેતો ખરો. અરે યાર, રોટી.
Uparcort ની લાઈનમાં લાગી જાય છે. જો ભાઈબંધુ હાલ્યા જાય છે. આ Uparcort નો ગેટ. તો મિત્રો, આપણે ઉપરી કોર્ટમાં અંદર આવી જાય છીએ ટિકિટ બિકિટ લઈને. બધા ભાઈબંધુ મસ્તી કરતા કરતા હાલ્યા જાય છે. જો સડી છીએ.
હેલો ગાઈસ, આપણે આમ આમ કરવાનું.
સાયકલ લઈ ગાડી.
View center, look at this. Photo નહીં, અહીં જોવો તમે ખાલી એકવાર. ઓહો હો હો, ફોટો પાડો છે તારા.
આ ફોટા પાડવાના છે આમથી.
હા હે વ્યૂ પોઈન્ટ,
આ ગાર્ડન હે.
એક ગાર્ડન હે.
વ્યૂ પોઈન્ટ પણ એમાં લફકરું છે, બહુ બહુ સારા છે પગ. આ બધા લોકો જો જોવા આવ્યા છે કાક ને કાક જોયા જ કરે છે એક ધારા. આ હકની ના બે હતા નથી. બાપરે, અહીંયા ખાડો છે શું?
પૂરી
ઓહો, આ શું છે?
અડી ગયું.
આ અડી કડી અડી કડી વાવ, આ છે અડી કડી વાવ. જોઈ શકો તમે, આમાં કઈ છે નહીં, ખાલી છે અત્યાર પૂરતી. ને આ છે બોર્ડ કાક, આ બધા ભાઈબંધો જોવે છે. આ છે વ્યૂ પોઈન્ટ, અહીંથી Junagadh નો ડુંગરો દેખાય. આ છે બસ,
રસ્તો અહીંયા છે પણ બંધ છે કાના.
રસ્તો આ છે, બહુ ઊંડો છે, ખતરનાક છે, જોઈ શકો તમે, બહુ એટલે બહુ ઊંડો છે. આ બાજુ મસ્ત છે જગ્યા. અહીંયા અમે આવ્યા છીએ ફરવા બધા લોકો. તો મિત્રો મજા આવશે, જોયા કરજો, લાસ્ટ સુધી જોજો. આ છે અડીકડી વાવનો કૂવો. પડી એટલે તમારે બધું પાડવું છે એવું લાગે. હા મિત્રો, અમારે ફોટા પાડે, ફોટામાંથી ધરાણા ને હજી
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ Junagadh.
Junagadh તો કારું ને આપણે આવી જાય. આ રહ્યો રોડ, આ રહ્યો ડુંગરો, Junagadh છે મતલબ. પર્વત પર્વત આ છે પર્વત. જો આમાં વાદળા પણ દેખાતા છે આ બાજુ તમને. ને અમે બધા મોજ કરી છે ને મોજમાં કઈ ખબર નહીં શું થાય. આવજ જેવા ભાઈબંધો, આ રહ્યો હવજ મિત્રો, આ છે હવજ, robot type share. Oh my God, મારા ભાઈબંધ બધા પાછળ રહી ગયા છે ને જો હું Uparcort કિલ્લામાં બધા હું ફરું છું એકલો, કોઈ છે નહીં, કોઈ આગળ કે પાછળ કોઈ છે નહીં. જો હા એકલો એટલે એકલો ફરું છું, મજા આવે છે. ને આ જો આમ જૂનું બધું છે ને, આમ કેવું મસ્ત લાગે આમ જોઈ કહો પાણો તમે, આ બધો પાણો પથ્થર એમાં આ બધું લાગેલું મસ્ત જગ્યા લાગે, એક નંબર જગ્યા લાગે છે. બસ જોવાની મજા આવે છે. જોઈ છે જો આ પર્વત પર્વત છે આપણે Girnar છે લગભગ આ, પછી કઈ ખબર નહીં આવડું કયું હોય. ને ફરવું છું એક ધારો, બસ મજા જ આવે છે. ભાઈબંધ બધા વી ગયા આગા આગા ને હું નીકળી ગયો આગળ એનથી બધાથી. આમ જો વ્યૂ એકવાર આય કેવું મસ્ત છે, જોરદાર. સો રૂપિયા ટિકિટ લાગી છે પણ વસૂલ છે સો રૂપિયા ટિકિટ. બસ જોઈ શકો તમે આ પણ લોકેશન એકવાર જોરદાર છે. તમને કેમેરામાં હજી ક્લિયર નહીં દેખાતું એટલું બધું, જે હું આંખે જોઈ શકું ને એ અલગ જ કાંઈક નજારો છે, તમે પણ જોઈ શકો. કેમેરામાં હજી ક્લિયર એટલું બધું ન દેખાતું હોય, પણ આમ જોતા બહુ મસ્ત છે. જો આ કેવું મસ્ત ચાલવાનું છે, એક નંબર. જોઈ શકો આ, વાહ. આ છે નવઘણ કૂવો. આમાં અમે ઉતરીએ છીએ. અમારો ભાઈબંધ છે ને બીજા બધા ઉપર છે. જેમ બને એમ જતા જઈએ એમ અંધારું આવતું જાય.
ગમે એવું પાણી હોય, નવઘણ કુવાનું પાણી છે. આવા કાંઈક રસ્તા છે શહેરના થોડા થોડા. ઓ ચાલો નીચે જઈને દેખાડું. હાલ હાલ બસ આ જ છે. ઓ ઉપર ના જોયેલા બીક લાગે, ઉપર નથી જવું.
चलो, हमको डर लग रहा है इसलिए हम
चलो चलो इधर से हम चलते हैं,
क्योंकि हमको बहुत ज्यादा डर लगने लगा है।
डर लग रहा है। હમ હા તો મિત્રો હવે અહીંયા કઈ ચેન નવઘણ કુવો જોઈ લીધો છે મેં ને મારા મિત્રએ મારા મિત્રએ બે વખત જોયો, એ મને દેખાડ્યો કારણ કે હું રહી ગયો તો વાહે. તો હવે જઈએ છીએ ઉપર. હાલે સાઈડ ફટાફટ, સાઈડ સાઈડ. તો મિત્રો આ છે નવાબી તળાવ, આ છે મારો ભાઈ બના, કઈ બોલે નહીં પણ હાલા કરે. આપણે જઈએ હવે છે ને નવાબી તળાવ ને મેગી. આપણે કારુના બેઠા હતા જગ્યાએ, હવે જઈએ છીએ એક બીજે. આ બધા ભાઈઓ જો જાય છે, આપણે અહીંથી જાવ કારણ કે આપણે આસાન રસ્તો પકડવાનો. શું છે એલા,
આ આ WhatsApp માં નાખજો ભાઈ, ગ્રુપમાં. ઉભા રે, એનું મોઢું જ લ્યો. એટલે ઈ એમ નો કરાય, ઈ ગળી જાય અંદર.
એવું છે? આ છે નવાબી તળાવ ને આ નવાબી તળાવનો આ બીજો ભાગ હવે તળાવ છે. આ જો ભાઈબંધુ બધા નિશાળા છે. આ એક ભાઈબંધ અહીં છે, એક ભાઈબંધ પાછળ છે, બધા હેલા જાય છે. ને તો અહીંયા ચીકણા ચીકણા જમીનમાં અમે હાલી છીએ. હજી Uparcort પૂરો નથી થયો, ખબર નહીં ક્યારે પૂરો થાય. હાલી છીએ એક ધારાને જોઈ છીએ નજારા. ओहो इधर ही मैंने एक देखा था एक बंदे का फोटो, वो सेंटर आ गया अभी। અહીંયા આપણે પડાવવાનું છે ફોટા. લાસ્ટ જગ્યા, પછી આપણે નીકળી જવાનું છે Uparcort થી બહાર. જો આ લાસ્ટ લોકેશન ક્યાં આવે ના ને જવાનું, મને ફોટો પડવા દે.
અહીંથી આપણે જવાનું છે, અહીંથી અહીંથી અહીંથી.
જો આ લાસ્ટ લોકેશન, પછી હવે નીકળી જવાનું છે આપણે. આ ગેટ છે. ચાલો મિત્રો લાસ્ટ લોકેશન એન્જોય કરી લઈએ, પછી નીકળીએ Uparcort થી ને જઈએ રૂમે. આપણી સ્ટેજ ઉપર ઉતરી ગયા છીએ ને હવે જઈએ છીએ Uparcort થી બહાર. જો બધા મિત્રો બહાર નીકળે છે.
મિત્રો, આપણે Uparcort થી નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ રિક્ષામાં. બધા ભાઈ બેઠા છે ને અહીંયા બે બેઠા છે આગળ. હવે આપણે રૂમે જઈએ છીએ, રૂમે જઈને ઘડીક આરામ કરીશું. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે. જો આપણે આ આશ્રમમાં જમ્યા હતા, હવે જમીને આપણે જઈએ છીએ હવે ઘરે. ને મેં ચંપલ પણ નથી પહેર્યા, એનું કારણ એ છે કે મારી પાસે શૂઝ હતા અને શૂઝ એ અહીંયા પહોંચ નથી થાય એમ, એટલે શૂઝ લેવાની એમનું બી આવ્યો છું. ને હવે જાય છીએ ઘરે, ઘરે જઈને આરામ કરવાનું છે, તો હવે જઈએ ઘરે. Junagadh ની સિટીમાં ફરીને વીઆઈસી ઘરે ને ઓલા બધા જ્યાં આવે છે. અહીંયા કોઈ નથી, અહીંયા કોઈ નથી, અહીંયા કોઈ નથી. ને મને શ્રી છે બહુ ઊંઘ, હવે તો સુઈ જવાનું મન છે બહુ જોરદાર, કારણ કે બહુ મોડું થઈ ગયું છે આવવામાં. ને સવારમાં Junagadh નો ડુંગરો પણ ચડવાનું છે, તો એ બધા આવે એટલે આપણે સુઈ જવું. તો I hope તમને આ વ્લોગ ગમ્યો હશે. આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.